પણ વખાણ કરવા યોગ્યના તમે વખાણ કરો કંજૂસી છોડીને, એ ભગવાનને ગમે. ન વખાણ કરવા યોગ્યના વખાણ કરવા માંડો ને, એ ચાપલુસી. એમાં કાં તો ભય હોય છે ને કાં તમારો કંઈ સ્વાર્થ હોય છે, કાં લોભ અને કાં ભય. કાં માણસ ભયને કારણે વખાણ કરે, કાં લોભને કારણે, કંઈ સ્વાર્થને કારણે વખાણ કરે. પણ જે સ્નેહને કારણે અને સામેવાળામાં હોય એવા એના યથાર્થ ગુણોનું સ્તવન કરે એ ભગવાનને ગમે. સ્તુતિ પ્રિયો વિષ્ણુ. એટલે વખાણ કરવા યોગ્યના વખાણ કરવાના, એને બિરદાવવાના. પૂજા કરવા યોગ્ય, સન્માન કરવા યોગ્ય એનું સન્માન કરવાનું. અને સન્માન કરવા યોગ્ય ન હોય, જે જેલમાં હોવા જોઈએ એને મહેલમાં નહીં બેહાડવાના. એક શ્લોક છે, સાંભળો. અપૂજ્યા યત્ર પૂજ્યન્તે પૂજ્યા પૂજ્ય વ્યતિક્રમ ત્રીણી તત્ર પ્રજાયન્તે દુર્ભિક્ષમ મરણમ ભયમ. જ્યાં પૂજવા યોગ્યની પૂજા ન થાય અને ઠમઠોરવા યોગ્યના વખાણ થાય, પૂજ્ય અને અપૂજ્યનો વ્યતિક્રમ થાય, અપૂજ્યની પૂજા થાય અને જે પૂજનીય છે એને કોઈ પૂછે નહીં, ત્યાં ત્રણ વસ્તુ થાય એ સમાજમાં. દુર્ભિક્ષમ, દુકાળ એટલે કે અભાવ, એ સમાજ અભાવગ્રસ્ત બને, દારિદ્ર્ય આવે. બીજું મરણમ, ત્યાં મરણ, મૃત્યુ. અને ત્રીજું ભયમ, એ સમાજ ભયગ્રસ્ત હોય. એટલે જે પૂજનીય છે એની પૂજા કરવાની, જે વખાણ કરવા યોગ્ય છે સ્નેહપૂર્વક, વિનયપૂર્વક એનું સ્તવન કરવું. સત્તા અથવા તો સંપત્તિના શિખરે બેઠા હોય ને, લોકો એના બહુ વખાણ કરે, પછી એને પોતાને ખબર પડે કે આ હું કામ વખાણ કરે છે. એને ખબર પડી જાય કે આને ક્યાંક ટેન્ડર પાસ કરાવવું લાગે છે, આને કોઈ કોન્ટ્રાક્ટ જોતો લાગે છે, કુછ સિફારિશ ચાહતે હૈ, એને ખબર પડી જાય.
તો જે સ્તુતિ કરવા યોગ્ય છે એની સ્તુતિ કરવાની, અને એની સ્તુતિ તમે સ્નેહપૂર્ણ કરો, કોઈ ભય ન હોય, કોઈ લોભ ન હોય, ખાલી પ્રેમને લઈને કરો. આવી સ્તુતિ ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરે છે. સ્તુતિ પ્રિયો વિષ્ણુ, ભગવાનને એવી સ્તુતિ પ્રિય છે. પછી લોકો શું કે ખબર, વખાણ તો વિષ્ણુને વાલા, જુઓ સ્તુતિ પ્રિયો વિષ્ણુ. એસા નહીં. હું આનો અર્થ આવો કરું કે વખાણ કરવા યોગ્ય છે એના તમે વખાણ કરો, જે બિરદાવવા યોગ્ય છે એને સમાજ બિરદાવે, જે પૂજવા યોગ્ય છે એને સમાજ પૂજે, એનું સમર્થન કરે, ત્યારે ભગવાન રાજી થાય. હું આનો અર્થ આવી રીતનો કરું. બાકી ભગવાનને શું, કોઈ વખાણ કરે કે શિશુપાળ જેવા ગાળો આપે. શિશુપાળ એમ કહે છે ને, 100 ગાળ આપે, ભગવાને પછી એનો ઉદ્ધાર કર્યો. જે ભગવાન ગીતામાં એમ કહેતા હોય, તુલ્ય નિંદા સ્તુતિર મૌની સંતુષ્ટો યેન કેનચિત અનિકેત સ્થિરમતિ ભક્તિમાન મે પ્રિયો નરઃ. જેને નિંદા અને સ્તુતિ એ બંને સમાન હોય એ ભગવાનને શું ફરક પડે? શિશુપાળ ગાળો આપે કે કોઈ સ્તુતિ કરે? પણ સ્તુતિ પ્રિયો વિષ્ણુ, એનો અર્થ હું એવો કરું કે જે સ્તુતિ કરવા યોગ્ય છે, સમાજમાં જે પૂજવા યોગ્ય છે એની પૂજા થાય, એની સ્તુતિ થાય. જ્યારે સમાજ એવા લોકોનું સમર્થન કરે તો ભગવાન રાજી થાય, ભગવાનને બહુ ગમે. એટલે એક તો એવોર્ડ આપવા માટે યોગ્ય હોય એને જ એવોર્ડ અપાય, અને એ જીવતા હોય એની હયાતીમાં અપાઈ જાય એ બહુ મહત્વનું. મરણોત્તર એવોર્ડ ઓછામાં ઓછા અપાવવા જોઈએ. પૂજવા જેવા છે એને એની હયાતીમાં પૂજી લેવા. નહીં તો શું થાય ખબર, માણસ જીવતા હોય ત્યાં સુધી એને હેરાન કરવામાં કંઈ બાકી ન રાખ્યું હોય, અને મરે ત્યારે પછી એના એવા ગુણ ગાય, માણા બહુ હારા હતા, એને ઘેરથી કોઈ ખાલી હાથે જાતું નહીં. જીવતા હોય ત્યારે એને હેરાન કરવામાં બાકી ન રાખ્યું હોય. આપણે મુર્દાને પૂજીએ છીએ, જીવતાની પૂજા કરો.